તો આ તરફ Ahmedabadમાં વરસાદી પાણી તો ઓસર્યા છે, પરંતુ શહેરમાં ઠેર ઠેર કરેલા ખોદકામ અને ભૂવા પડવાથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. Ahmedabadના નિકોલ વિસ્તારમાં પણ વરસાદી સિઝનમાં કોર્પોરેશન દ્વારા ખોદકામ શરૂ કરાયું, જેને કારણે લોકોએ અને વાહન ચાલકોએ પરેશાની વેઠવાનો વારો આવ્યો હતો. તો વરસાદ સિવાય પણ ગટરના પાણી અહીં આવતા હોવાની સ્થાનિકો દ્વારા વારંવાર આક્ષેપો કરવામાં આવ્યા છે. તો વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને પાણી ઓસર્યા બાદ પણ પાણી જોવા મળતું હોય ત્યારે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે અહીં ગટરના પાણી બહાર નીકળી આવે છે, જેને લઈને ગંદકી થાય છે, જેને લઈને રોગચાળો ફેલાવાની ભીતિ પણ સ્થાનિકોમાં જોવા મળે છે.
Ahmedabadમાં ગત રાત્રે અને ગત બપોરે જે વરસાદ પડ્યો હતો, સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ પડતા જ Ahmedabadના જે નિકોલ વિસ્તાર આવેલો છે તે નિકોલ વિસ્તારમાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કામગીરી છે તે અત્યારે હાલ તમે જોઈ શકો છો કે જે ચાર રસ્તા છે તે ચાર રસ્તા ઉપર મોટો ખાડો ખોદી દેવામાં આવ્યો છે. વરસાદની સિઝન હોવા છતાં આ પ્રકારના કોર્પોરેશન દ્વારા ખાડા ખોદી દેવામાં આવે છે અને તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે આખો રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. એટલે કે ત્યાં આગળ પણ બેરિકેડ મૂકવામાં આવે છે, જે ગટર લાઈન ખુલ્લી દેખાય છે ત્યાં પણ બેરિકેડ મૂકવામાં આવ્યા છે. આસપાસના જે રહીશો છે તે રહીશોને પણ ખૂબ જ અગવડતા ભોગવવી પડતી હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે વાહન ચાલકોને પણ અહીંયા વાહન ચલાવવામાં જે છે તે મુશ્કેલી પડતી જોવા મળી રહી છે. આ એક નિકોલનો જે પોશ વિસ્તાર છે તે કહેવામાં આવે છે. કેટલાક સ્થાનિકો છે તેમની સાથે સીધી વાત કરીશું કે કાકા, અહીંયા કેટલા સમયથી ખોદીને રાખ્યું છે, વરસાદ ગત રાતે પડ્યો હતો, કેટલી અગવડતા?
ગત રાત્રે વરસાદ તો 1 ઇંચ જ નિકોલમાં પડ્યો છે, પણ આજે અમારી પરિસ્થિતિ છેલ્લા 15 દિવસથી આ ગટરના પાણી ભરાયેલા રહે છે. વરસાદી પાણી તો કાલે થોડા ઘણા આવ્યા અને ગટરના પાણી અહીંયા ભક્તિ સર્કલ આગળ ગોપાલ ચોક અને એનાથી આગળ જઈએ તો વેરા સુધી આ ગટરના પાણીના અહીંયા ઉપદ્રવ થાય છે. કોઈ નિકાલના પાણીની કોઈ વ્યવસ્થા નથી. આજે આ લોકો અધિકારીઓને અમે જ્યારે વાત કરીએ તો એવું કહેતા હોય કે પ્રી મોન્સૂન પ્લાન અમારી ચાલુ છે અને એમાં અમારું કામ થઈ ગયેલું છે. તો આજે આ ખોદકામ શા માટે છે? આગળ પણ પાઇપલાઇનો નખાઈ રહી છે. તો અત્યારે ચોમાસામાં હજી તો વરસાદ પડ્યો નથી, વરસાદ પડશે. હમણાં જ એક ભાઈની ગાડી ઊંચી ગટર હતી ત્યાં ચડી ગઈ, તો આજે એ ભાઈને ગાડી તો નુકસાન થયું, એ ભાઈ પોતે બચી ગયા.
કે તમે આ પાણીની અંદરથી તમારું વાહન પસાર કરીને આવ્યા છો, કેટલી અગવડતા પડી રહી છે?
બહુ અગવડતા પડી રહી છે.
કોર્પોરેશનનું કામ ચાલી રહ્યું છે, પાણી ભરાયા છે, કેટલા પાણીથી તમે વાહન એમાંથી લઈને નીકળ્યા છો?
પગ અડધા પગ સુધી પાણી ભરાયેલા છે.
શું માંગ કરી રહ્યા છો તમે કોર્પોરેશન પાસે?
આ પાણી ના ભરાવા જોઈએ ને આ કામ ફટાફટ પતી જાય એવું કરવું જોઈએ.
ઝડપથી આ ગટરના પાણીને અને વરસાદી પાણીનું નિરાકરણ આવે તેવી પણ માંગ સ્થાનિક લોકો અને જે રાહદારીઓ છે તેઓ હાલ કરી રહ્યા છે. કેમેરા પર્સન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV.